મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને અમારી સાથે જોડાયા છે આજે અંકુર સીડ્સના અ, જે અહીંયા જે જોબ કરે છે અંકુર સીડ્સમાં. તો પહેલાં સાહેબ, તમારું નામ શું જણાવો?
અ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ભગરિયા રાજુકુમાર અમરતભાઈ છે. અ, હું ધરમપુર વલસાડના વિસ્તારની અંદર અંકુર કંપનીની અંદર છેલ્લા બે વર્ષથી કામ કરી રહ્યો છું અને તમને જે આજે એક એવી વેરાયટી અંકુર કંપનીની જે હલકી નેવુંથી સો દિવસની અંદર પાકતી જાત બતાવવામાં આવે, તો એ તમે જોઈ શકો છો કે અંકુર કંપનીની પહેલી પાકતી જાત અ- અંકુર સાતસો અઠ્યાસી છે.
અચ્છા સર.
એ તમારે હલકી અને પથ્થરવાળી જગ્યામાં પાકી જાય છે. એની જે તમે ખાસિયત જોવા માંગો છો તો તમે આવો, તમને ખાસિયત બતાવું. તો એ તમે જો, એનું ખેતર તમને એક સરખું દેખાય છે અને છેલ્લે સુધી એકદમ દાણા ભરેલા દેખાય છે.
જી. હા જી.
અને એની કંઠીની તમે લંબાઈ બી જુઓ તો એની કંઠીની લંબાઈ પણ બહુ જ સારી છે.
જી.
કંઠી લંબાઈ વધારે હોવાને કારણે એને કંઠીની અંદર અઢીસોથી ત્રણસો દાણા એમાં રહેલા છે અને દાણા છેક સુધી ભરાયેલા છે. એની ખાસિયત છે, એના કારણે એ વધારે ઉત્પાદન આપે છે. અને તમે જોઈ શકો છો કે એની ફૂટની સંખ્યા અને ખૂબ જ સારી છે. એવરેજ તમારે ચૌદથી પંદર ફૂટ તમને આખા ખેતરની અંદર જોવા મળશે. ત્યાર પછી કે એની છોડ, તો એની છોડ બી મજબૂત, અંદર જમીન સુધી એને જડ મજબૂત હોવાને કારણે એ ક્યારે પડતું નથી અને એની ઉત્પાદન આપવાની ક્ષમતા ખૂબ જ સારી છે. તમે જોઈ શકો છો. અને એની એક ખાસ છેલ્લી વાત કે તમે આખા ખેતરની અંદર જો અને કોઈ પણ જાતનો રોગ દેખાતો નથી અને રોગ અ, અ, રોગ સામે એ ખૂબ જ સહનશીલ વેરાયટી છે. તો ખેડૂત મિત્રોને હું અ, એટલી જ ભલામણ કરીશ કે આવનાર વર્ષની અંદર તમે બી તમારા ખેતરની અંદર અ, અંકુર કંપનીનું સાતસો અઠ્યાસી થોડુંક બી ટ્રાય કરો, જેથી તમને આ અંકુર સાતસો અઠ્યાસી વિશે અ, પોતે અનુભવ કરી વધારે ઉત્પાદન કઈ રીતે મેળવી શકો અને તમને ફાયદો મળે એની તમારે પોતે જ અ, અ, અનુભવ થઈ શકે છે. તો હું આ ખેડૂતને એટલું જ કહેવા માંગીશ કે અંકુર કંપનીનો ઉદ્દેશ્ય એ જ છે કે ખેડૂતોને સારું ક્વોલિટી બિયારણ આપવું અને વધારે ઉત્પાદન કઈ રીતે મેળવવું એ એની સાથે અંકુર કંપની અ, જોડાયેલ છે. અને ખેડૂત મિત્રોને લાસ્ટમાં એટલું જ કહેવા માંગીશ કે તમે પણ આવતા વર્ષે એક વખત સાતસો અઠ્યાસી જરૂર બનાવજો. ધન્યવાદ.
ધન્યવાદ સર, તમારો ખૂબ ખૂબ અ, માહિતી આપવા બદલ thank you so much.
ધન્યવાદ, Thank you.
આભાર.